साथ है। भीखाजी तुम आगे बढ़ो। भीखाजी चाहिए, हम तुम्हारे साथ हैं, तुम्हारे साथ हैं।
भीखाजी तुम आगे बढ़ो, भीखाजी तुम आगे बढ़ो।
हम तुम्हारे।
સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બદલાતા મેઘરજ સજ્જડ બંધ કરવામાં આવ્યો અને મોડાસા કમલમમાં સૂત્રોચ્ચાર કરી દેખાવો યોજાયા. ભિલોડા ખાતે ભાજપ કાર્યકરોનો ચક્કાજામ પણ સર્જાયો. ભાજપના કાર્યકરોએ ભાજપને મોટી ચીમકી પણ આપી. ત્યારે શું છે સમગ્ર મામલો તે જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. છેલ્લા 3 દિવસથી સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવારને લઈ ભીખાજીના સમર્થકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે મેઘરજ અને માલપુરમાં ભીખાજીના સમર્થનમાં હજારો સમર્થકો રસ્તે ઉતરી આવ્યા હતા અને સૂત્રોચ્ચાર કરી દેખાવો પણ કર્યા હતા. જ્યારે એક સાથે 2000 કાર્યકરો મોડાસા કમલમ પહોંચી ગયા હતા અને લોકસભામાં ભીખાજીને ટિકિટ ન આપતા ભાજપમાંથી રાજીનામા પણ ધરી દીધા હતા. સાબરકાંઠા લોકસભા બેઠક પર શરૂઆતમાં પાર્ટીએ ભીખાજી ઠાકોરના નામ પર પસંદગી ઉતારી હતી. 10 દિવસ સુધી પ્રચાર શરૂ કર્યા પછી ભીખાજીને અંગત કારણ આપીને ચૂંટણી લડવા અનિચ્છા દર્શાવી હતી. ત્યારબાદ ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાના નામની જાહેરાત કરી. ત્યાંથી અરવલ્લી જિલ્લાના ભાજપ કાર્યકરોમાં ભારે નારાજગીના સૂર જોવા મળ્યા છે અને ઠેર ઠેર વિરોધ પણ થવા લાગ્યા છે. મેઘરજમાં 2 દિવસ પહેલા સમર્થકો દ્વારા ચૂંટણી બહિષ્કારના બેનર લગાવાયા બાદ આજે મેઘરજમાં અને માલપુરમાં હજારોની સંખ્યામાં સમર્થકો પણ ઉમટી પડ્યા હતા અને મેઘરજ સજ્જડ બંધ પડાવીને મોટી રેલી પણ યોજી હતી. સમર્થકો મોડાસા કમલમ ખાતે પહોંચ્યા હતા અને ભારે આક્રોશ સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. જ્યારે અરવલ્લી જિલ્લાના 2000 જેટલા કાર્યકરોએ સામૂહિક રાજીનામા પણ આપી દીધા હતા. ત્યારે હિંમતનગરમાં પણ આજે જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે હિંમતનગર તાલુકા પંચાયતના સદસ્ય સંગઠનમાં હોદ્દેદારો ઉપરાંત ઈડર તાલુકા પંચાયત પ્રમુખ સંગઠન હોદ્દેદારો, ઈડર શહેર ભાજપના હોદ્દેદારો અને કાર્યકર્તાઓનું ટોળું જે છે તે વિરોધ કરવા આવી પહોંચ્યું હતું. ત્યારબાદ જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલ અને મહામંત્રી વિજય પંડ્યાએ રજૂઆતો સાંભળી હતી અને પ્રદેશમાં રજૂઆત કરવાની બાંહેધરી પણ તેઓએ આપી છે. ત્યારે સાબરકાંઠા લોકસભા ભાજપ ઉમેદવાર bhikhaji thakor દ્વારા ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવ્યા બાદ સમર્થકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે થોડા દિવસ પૂર્વે અરવલ્લી જિલ્લા પંચાયત સદસ્ય અને પૂર્વ ઉપપ્રમુખ કનુભાઈ મનાતે પણ ભીખાજીના સમર્થનમાં એકાએક રાજીનામું ધરી દીધું હતું અને ભાજપના તમામ હોદ્દા પરથી પણ રાજીનામું આપતા જિલ્લાના રાજકારણમાં અત્યારે ખૂબ જ ભારે ગરમાવો જોવા મળી રહ્યો હતો. તો આ જ પ્રકારના રાજકારણના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ જોવા માટે જોડાયેલા રહો નિર્ભય ન્યૂઝ સાથે. આપને અમારો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.